તો એક શ્લોકની અંદર પરમાત્માને પ્રણામ કર્યા છે, બીજા શ્લોકની અંદર શ્રી સુખદેવજી મહારાજને શ્રી વેદવ્યાસજી મહારાજ યાદ કરે છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ
સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
સુખદેવજી મહારાજ કેવા છે એનું વર્ણન કરતા કીધું કે યમ પ્રવ્રજંતમ અનુપેતમ અપેતમ. સુખદેવજી મહારાજ પૂર્ણ કૃત્ય છે. જેને કંઈ કરવાનું બાકી ન હોય ને એને પૂર્ણ કૃત્ય કહેવાય. એટલે સુખદેવજી મહારાજ પરમહંસ છે. પરમહંસ કેને કહેવાય? તો કે જેણે બધું કરી લીધું હોય, જેને કરવાનું કંઈ બાકી ન હોય, મતલબ કે એની ભગવાનને જાણી લીધા છે. દુનિયામાં સુખી બે જ છે, કાં પરમહંસ કાં પાગલ. આપણે પોથી લઈને નીકળ્યા તો પેલા ભાઈ છે એ જોર જોરથી, એ પરમહંસ છે. કાં પાગલ સુખી છે ને કાં પરમહંસ. વચ્ચે વાળા તો બધા વિચારી વિચારીને દુખી થાય છે. શ્રી સુખદેવજી મહારાજ એક જગ્યાએથી નીકળી જાય તો પાછા એ જગ્યાએ આવતા નથી. સુખદેવજી મહારાજ કોના દીકરા છે? તો કે વ્યાસજીના દીકરા છે. એ સુખદેવજી મહારાજ કહે છે કે જન્મતાની સાથે પોતાના પિતાના ઘરને છોડી અને જતા રહ્યા હતા. તો શ્રી વેદવ્યાસજી મહારાજ સુખદેવજીની પાછળ દોર્યા કે અરે દીકરા, હજી તો તું જન્મો અને સીધો આવી રીતે વયો જાય, અમારે તને લાડ કરવા છે. પણ એ સમયે સુખદેવજી કંઈ જ ન બોલ્યા, પણ સુખદેવજી વતી ત્યાં ઉભેલા ઝાડવા હતા ને એ બોલ્યા. આપણા કાન છે એ ચમકે, આપણને એમ થાય કે ઝાડવા થોડા બોલે, પણ ઝાડવા બોલે. આપણા પાડોશી એને વાંધો પડતો, આપણે યાર ઝાડવા ક્યાંથી વાત કરે? પણ ભાગવતમાં એમ લખ્યું છે કે ઝાડવાઓ બોલ્યા. શું બોલ્યા? તો કે અરે વ્યાસજી, જુઓ અમને, અમે અમારા ફળ કોઈ દિવસ ખાતા નથી. અમે અમારા ફળ સંસારને આપી દઈએ છીએ. તમે કોઈ દી સાંભળ્યું કે નદીએ પોતાનું પાણી પીધું? ન પીવે, એ આપણને પાય. ઝાડવાઓ કહે છે કે વ્યાસજી, આસક્તિ છોડી દો, આ પુત્ર કોઈ સામાન્ય પુત્ર નથી, આ સાક્ષાત ભગવાન શિવનો અવતાર છે. અરે ભગવાન શ્રી કૃષ્ણની કથા કરવા માટે જ એનો અવતાર થયો છે. બોલીએ સુખદેવજી મહારાજ કી જય, સિદ્ધનાથ મહાદેવ કી ભીડ ભંજન મહાદેવ
જય, કી જય.